હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? પાઠ 6 ની અંદર બતક અને અથવા પણ હંસમાં આપણે ગીત ગાયા. તમને યાદ છે કયું ગીત હતું? ઊંચા ઊંચા ડુંગર ચડશું વાળું ગીત ગાયેલું હતું ને? પછી આપણે વાર્તા સાંભળી. કઈ વાર્તા હતી? કદરૂપું બતક. તે વાર્તા ખૂબ જ તમે ગમી તમને. હવે વાતચીતના પ્રશ્નો છે તે તમને માત્ર એ વાતચીત કરવા માટે જ હતા અને ઘરકામની નોટમાં લખવાના કહ્યા હતા. પછી કોણ બોલે છે, કોને કહે તે પણ લખ્યું, ખરા ખોટા છે, પ્રશ્નોના જવાબ છે અને ચિત્ર દોરવાનું કહ્યું હતું. હંસનું ચિત્ર તમે નોટબુકમાં દોર્યું છે? હા, સરસ. હવે આપણે પ્રશ્ન 17થી પેજ નંબર 95માં પ્રશ્ન 17થી શીખીશું કે જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો. ત્યાંથી આપણે શીખીશું. તમે તૈયાર છો ને? તો ચાલો આપણે શરૂ કરીએ. ધોરણ 3, વિષય કલશોર, પાઠ 6, બતક અને અથવા પણ હંસ, ભાગ 5. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 4 સુધી પ્રશ્ન 16 સુધી જોયું. હવે આપણે પ્રશ્ન 17થી જોઈશું. તૈયાર છો ને તમે? તો ચાલો. પ્રશ્ન 17, જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો. ઉદાહરણ તરીકે, હું ઘરેથી મોડી નીકળી અને તેમાં સંયોજક આપેલા છે અને, કે, તેથી, પણ. નિશાળે સમયસર પહોંચી, તો તેમાં જવાબ આવશે પણ. હું ઘરેથી મોડી નીકળી પણ નિશાળે સમયસર પહોંચી. પહેલું છે, તેણે આકાશમાં વિમાન જોયું. અને, કે, તેથી, પણમાં એક સંયોજક લેવાનો છે. તે ખુશ થઈ ગયો. તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. બીજું, હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે, તો તે કે જવાબ આવશે. ત્રીજું, કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો, ખાલી જગ્યા ડોલમાં પાણી રહેશે નહીં. તો શું આવશે? પણ. કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. ચોથું, રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. તેથી રાખવાનું છે ને બીજા ઉપર છેકી નાખવાનું છે.
પ્રશ્ન 18. કૌંસમાંના શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. કૌંસમાં સંયોજકો આપેલા છે: અને, પણ, તો પણ, કે, એટલે, અથવા. આપણે તેનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરવાનો છે. મમ્મી કહે છે, બેટા, તાવ ઉતર્યો? કોને કહે છે? રાધાને. તો રાધા કહે છે, હા, તાવ નહીં, ખાલી જગ્યા પગ દુખે છે. તાવ નથી પણ પગ દુખે છે. શું આવશે? પણ. મમ્મી કહે છે, તું દવા લે છે? ખાલી જગ્યા ખોરાક તો સરખો લેતી નથી. મમ્મી કહે છે, તું દવા લે છે પણ ખોરાક તો સરખો લેતી નથી. રાધા કહે છે, હા મમ્મી, દવા બહુ કડવી છે. મને દવા જોડે ખાંડ આપ અથવા ગોળ આપ, પણ જલ્દી કર. મમ્મી કહે છે, જો બેટા, ડૉક્ટર અંકલ કહેતા હતા કે દવા કડવી હોય તો પણ લેવી તો પડે જ. આજે તું શાળાએ ન જઈશ, આરામ કર અને ઓછો ખોરાક લે. રાધા કહે છે, આજે અમારી શાળામાં રમતગમત સ્પર્ધા છે એટલે મને શાળાએ જવાની ઈચ્છા છે. મમ્મી કહે છે, હું તારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી મોકલાવું છું. આજે તો તું દવા લે અને આરામ કર. જુઓ વિદ્યાર્થી મિત્રો, આમાં જ્યાં બોક્સ આપેલા છે એ બોક્સની અંદર અને, પણ, તો પણ, કે, એટલે, અથવા નો ઉપયોગ કરીને, સંયોજકનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરેલ છે. પ્રશ્ન 19. નીચેનો ફકરો વાંચો અને તેમાં ખાલી જગ્યામાં અને, તો, પણ, છતાં, પણ, કે, એટલે, તેથી આ શબ્દોમાંથી યોગ્ય શબ્દ મૂકો. વિદ્યાર્થી મિત્રો, નીચે નોંધ આપેલી છે. નોંધ છે કે વાક્યમાં જ્યાં પક્ષી કે પ્રાણી કહે તેમ લખ્યું છે તેને સ્થાને જે તે પક્ષી કે પ્રાણીનો અવાજ કરવો. જેમ કે ચકલી કહે તેમ લખ્યું હોય તો ત્યાં શું બોલવાનું? ચી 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 બોલવાનું છે. તો ચાલો આપણે શરૂ કરીએ. એક જંગલમાં ઘણા પક્ષીઓ અને પ્રાણીઓ રહે. એક ઝાડ પર ચકલીઓએ માળા બાંધ્યા હતા. ઘણા દિવસ પછી તેના પડોશીએ તેને જોઈ. કબૂતર કહે છે, ચકલી બહેન, તમે આટલા દિવસ ક્યાં હતા? તો ચકલીઓ કહે છે, અમે બધા સાથે મળીને રહીએ છીએ, પણ કાગડાભાઈ રોજ એમને હેરાન કરે છે. કબૂતર કહે છે, તમને કાગડો હેરાન કરે છે?
તો પણ તમે કોઈને કહેતા નથી. ઘુવડ કહે છે, અમે આટલા બધા તમારી સાથે છીએ તો પણ તમને હેરાન કરે છે. બતક બોલ્યું, તમે બહુ શાંત છો એટલે તમને હેરાન કરે છે. પાછો હંસ પણ બોલ્યો, અમને તો ખબરેય ન પડી કે તમને આટલા દુઃખી હતા. કોયલ કહે છે, કાગડાને કહી દો કે તમને હેરાન કરવાનું બંધ કરે અને દૂર ક્યાંક બીજી જગ્યાએ જતો રહે. ચકલી કહે છે, તે પોતાનો માળો નહીં બદલે, છતાં મને મદદ કોણ કરશે? તો કોયલ કહે છે, હું તમને મદદ કરીશ અને કાગડાને પાઠ ભણાવીશ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 20 છે ગીત. હવે આની અંદર ચકલી બતાવેલી છે, બહુ મોટી દેખાય છે અને વાંદરો છે ઘણો નાનો દેખાય છે. આ જે કવિતા એટલે કે ગીત લખેલું છે તે ગીતના કવિતાનું કવિનું નામ છે જીતુ ત્રિવેદી. કોણે ગીત લખેલું છે? જીતુ ત્રિવેદીએ. તો ચાલો આપણે ગીત ગાઈએ. તમને ગીત ગાવું ગમે છે ને? તો શરૂ કરીએ. ચકલી કરતી હું પાહુપને વાનર કરતો ચીચી. ચકલી કરતી હું પાહુપને વાનર કરતો ચીચી. વેત એકના વાનર ભાઈને 4 ફૂટની ચકલી. વેત એકના વાનર ભાઈને 4 ફૂટની ચકલી. એવું અમને સપનું આવ્યું અસલી હોય કે નકલી. એવું અમને સપનું આવ્યું અસલી હોય કે નકલી. ચામાચીડિયું ચણતું ફળીએ કાબર ડાળે લટકી. ચામાચીડિયું ચણતું ફળીએ કાબર ડાળે લટકી. સિંહને બટકું ભરી ગયેલ ઘેટાથી સિંહણ ડરતી. સિંહને બટકું ભરી ગયેલ ઘેટાથી સિંહણ ડરતી. સાચી હોય કે ખોટી દુનિયા સપનાની બહુ ગમતી. સાચી હોય કે ખોટી દુનિયા સપનાની બહુ ગમતી. પાણી ભરતી કીડી બેનની અમે જ્યાં ગાગર ઢોળી. પાણી ભરતી કીડી બેનની અમે જ્યાં ગાગર ઢોળી. કીડી અમારી પાછળ દોડી ભાગી આખી ટોળી. કીડી અમારી પાછળ દોડી ભાગી આખી ટોળી. સપનું પણ ભાગી ગયું જ્યાં જરાક આંખો ખોલી.
સપનું પણ ભાગી ગયું જ્યાં જરાક આંખો ખોલી. ચકલી કરતી હૂપા હૂપને વાનર કરતો ચીચી. ચકલી કરતી હૂપા હૂપને વાનર કરતો ચીચી. પ્રશ્ન 21, વાતચીત. પહેલો પ્રશ્ન છે, તમને આ કવિતામાં સૌથી વધુ શું ગમ્યું? તો વિદ્યાર્થી મિત્રો, વિચારો, આ કવિતા તમે ગાઈ તો તમને શું ગમે છે? તો હું તમને મારું કહું છું. અમે પાણી ભરતી કીડી બહેનની જ્યાં ગાગર ઢોળી ત્યાં કીડી અમારી પાછળ દોડી અને અમારી આખી ટોળી ભાગી. આ કવિતામાં મને આ સૌથી વધુ ગમ્યું. બીજો સવાલ છે, તમને કેવા કેવા સપના આવે? તો જવાબ આવશે, મને અવનવા સપના આવે. તમને અલગ અલગ સપના આવે છે ને? આખો દિવસ કંઈક રમત રમતા હોય તો તમે વધારે રમત રમી હોય તો તમને સપનામાં એ પણ આવે છે. ત્રીજું છે, તમારું કોઈ એક સપનું બધાને સંભળાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારું જે પોતાનું એક સપનું છે એ બધાને તમારે કહેવાનું છે.